નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, રામ રામ ને સીતારામ.
હવાઈ ધોવાઈ ગયા ને, હવે લાલાને તૈયાર કરી દઈએ.
લાલાને ધોતી પહેરાવી દીધી. આ આપણે જૂના વાઘા કાઢી નાખ્યા છે, આ હતા જૂના વાઘા. ને હવે આપણે આજ નવરાવી દઈએ. આપણે તો બધાએ નવા કપડાં બેસતા વરસને દી પહેરવાના હોય, એટલે પહેલાં કાનુડાને પહેરાવી દઈએ નવા કપડાં અને પછી આપણે તૈયાર થાવું. પહેલાં કાનુડાને કરી દઈએ તૈયાર. ને આમાંથી આપણે પહેરાવવાના છે, તો આપણે એ આપણે પાસે કરી લેવું કે આપણે કી પહેરાવવા. તો પ્રિયા, આપણે ક્યાં પહેરાવ્યું? આ નવરાવી નવરાવે તો આખરી જાહે.
આ કલર વાળા પહેરાવી દે.
આ?
હા.
તો આપણે જો આ પાસ કર્યા. આપણે આ હાથના પહેરાવાના છે, બનાવેલા જ છે. આ હાર બનાવેલો છે. તો કરતા હોય ને. આપણે આ હાર છે, આ બનાવેલો છે, એટલે એક આપણે આ પહેરાવાનો છે. આપણે કાનમાં પહેરાવાના. બોલો શ્રી દ્વારિકાધીશ કી જય.
યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું સામળા, હલકે હાથે અંગો ચોળી, લાડ લડાવું સામળા.
જો કાળો હતો ને થઈ ગયો એકદમ.
ઝીણા વસ્ત્રે અંગો લૂછી, પહેરાવું પીતાંબર વાલમાં, તેલ સુગંધિત નાખી આપું વાકડિયા તુજ વાળમાં.
કેવો મસ્ત થઈ ગયો.
થઈ ગયો, નકર હાવ કારો ભમરો હતો.
પ્રિયા હાઈસીને જોતા કેવો સમકે આમ જો. એ કાનુડાના વાઘા તો ઘણાય છે, પણ આ હજી નવા જ છે, હમણાં જ લઈ આવ્યા. ઘેરે બનાવેલો છે ને, એટલે કંઈક અલગ જ ડિઝાઇનનો છે.
હવે મસ્ત મજાનો ચંદનનો ચાંદલો કરી દઈએ. અને હવે આપણે કાળા ટપકા કરી દઈએ, તિલક કરી દઈએ. કાળા ટપકાથી લાલાને નજર ન લાગે. હું તો કાળી દોરી બાંધી છે.
દ્વારકાનું જ છે. પછી કાળી દોરીથી બધી બાંધીને એટલે કાના નજરે ન લાગે. કાના નજર તો લાગવી જ ન જોઈએ. વકડિયા વાળ ને વકડિયું પીછું.
આપણે દ્વારકાધીશને બેહાડી દીધા હિંડોરે અને જોઈ જાતા હીરા પાછા હિંડોળો કુદરતીને વાલો બહુ છે. જશોદાનો જાયો નંદની આંખોનો તારો, જય હો કનૈયા લાલ કી.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
રાધે કૃષ્ણ. તો મસ્ત મજાની આપણી સાથિયાવાળી રંગોળી પૂરાઈ ગઈ ને હવે તૈયાર થઈને આપણે માતાજીના ધૂપ દીવા કરી લઈએ. સર્વે દાયરાને મારા જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને રામ રામ. શરીર બધાના નિરોગી રાખે, ધંધા પાણીમાં લાભ આપે ને આજના નવા વિડીયામાં મારું સ્વાગત છે. સૂર્યદાદા ઉગી ગયા છે ને પાણી જો ચડાવે છે. વિડીયો બપોરનો બનાવેલ પડ્યો પણ ટાઈમ જ હતો નહીં એટલે અત્યારે મૂક્યો.
આજે નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને જય રામાપીર. તો શરીર બધાના નિરોગી રાખે, ઘરમાં સુખ શાંતિ આપે અને ઘર પરિવાર સુખદાયક બને એવી હું દ્વારકાધીશ પાસે માગણી કરું છું. અને હવે આપણો આ સા બને તો હાલો બધાય ચા પીવા. આજ તો જો કે બધા વહેલા જ ઉઠ્યા છે. બધે જાવ, આપણે ક્યાં જવું પેલા?
સુરત દાદા એ મસ્તીના જો આજ ઉગી ગયા છે.